એક આપણે એવા ચોરાહા ઉપર છે કે જ્યાં એક બાજુથી નિરાશા, એક બાજુથી નીરસતા, એક બાજુથી અસુરક્ષા, એક બાજુથી અશાંતિ, એક બાજુથી અસંતોષ આવે છે. એવા આપણે ચોરાહા ઉપર છે. અને પાંચમું અસુરક્ષા ક્યાંથી આવે કાંઈ કહેવાય જ નહીં. પણ દરેકનો ઉપાય એક જ છે, અશાંતિને દૂર કરવા માટે ધર્મનો આશ્રય, અસંતોષને દૂર કરવાને માટે અર્થનો આશ્રય, અર્થરૂપી પુરુષાર્થ, કે મારું ધન મારા શ્રી હરિ છે. હરેર દાસ્યમ પરો ધર્મ અર્થસ્તુ હરિરેવહી કામસ્તુ હરિર્દિદૃક્ષા વૈ મોક્ષસ્તુ શરણમેવમ હિ. નિરસતાને દૂર કરવાને માટે કામ નામનો પુરુષાર્થનું સેવન કરો. મહાપ્રભુજી કહે છે ને કે ચારે પુરુષાર્થને પ્રભુમાં વાળો કેવી રીતે, આ પ્રકાર ઉપાય બતાવ્યો છે. અને ચોથું છે નિરાશા, એને માટે ભગવાનનો આશ્રય કરો તો મોક્ષ નામના પુરુષાર્થનું સેવન કરીએ તો આ બધું જ દૂર થાય. અને પાંચમું જે છે અસુરક્ષા, એને માટે ભગવદ પરાયણતા. અને આ આપણને ક્યારે લાગી જાય કંઈ કહેવાય નહીં, અને એના ઉપાય પણ અદ્ભુત છે. ભાગવતજીનો આશ્રય કરીએ તો થાય. એ પણ વિષાદમાંથી જ જન્મ થયો છે. વ્યાસ મહર્ષિજીને વિષાદ હતો કે આટલું બધું કર્યું અને છતાં પણ મને સંતોષ નથી. તથાપિ નાત્મા પરિતુષ્યતે મે. ત્યારે નારદજી બહુ સુંદર વાત કહે છે કે તમે જે કંઈ પણ બધું કર્યું એ કેવું છે, કોના જેવું છે? તમે જે કર્યું એમાં તમે ભગવાનના ગુણો ગાયા ખરા? તમે ભગવાનના સુખનો વિચાર કર્યો ખરો? જે કંઈ પણ કરીએ એમાં એક જ આપણે પ્રશ્ન કરવાનો આપણે પોતાની જાતને કે હું જે આ કરું છું એમાં શું ભગવાનના સુખનો વિચાર કરું છું ખરો? જે દિવસે આપણે દરેક વિચાર વાણી, વિચાર વત્તા વાણી વત્તા વર્તન is equal to કર્મ. દરેક કર્મ કરતી વખતે આપણે વિચાર પ્રશ્ન કરવો રહ્યો પોતાને કે શું હું આ કરું છું એનાથી ભગવાન રાજી થશે? તો આ સન્મુખતા, ભગવાનના સુખનો વિચાર કર્યો તો એ સન્મુખતા, નહીતર વિમુખતા.